તૈત્તિરીય ઉપનિષદ અધ્યાય 1 – શિક્ષાવલ્લી શિક્ષા, શ્રદ્ધા અને ગુરુ શિષ્ય પરંપરાનું તત્ત્વજ્ઞાન. પરિચય. ઉપનિષદનું ધ્યેય. તૈત્તિરીય ઉપનિષદ યજુર્વેદના કૃષ્ણ યજુર્વેદના તૈત્તિરીય આરણ્યકનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ ઉપનિષદ ત્રણ વલ્લીમાં વિભાજિત છે: શિક્ષાવલ્લી, આનંદવલ્લી અને ભૃગુવલ્લી. શિક્ષાવલ્લીનો મુખ્ય વિષય છે અભ્યાસનું નિયમન, ગુરુ શિષ્ય સંબંધ, શ્રદ્ધા અને ધાર્મિક આચારશાસ્ત્રનું સંસ્કારિક શિક્ષણ. આ વિભાગમાં બ્રહ્મજ્ઞાન માટેની પ્રથમ સોપાન એટલે કે સંસ્કાર અને શિસ્તપૂર્વકનું જીવન બતાવવામાં આવ્યું છે. જે વિદ્યાર્થી બ્રહ્મવિદ્યાનો અભ્યાસ કરે છે તેને પહેલું શીખવવામાં આવે છે કે વિદ્યા વિના વિનય નથી અને વિનય વિના વિદ્યા અધૂરી છે. આ વલ્લી જીવનના પ્રારંભિક શિક્ષણથી લઈને સંસ્કાર સુધીના દરેક તબક્કાનો માર્ગ દર્શાવે છે. શિક્ષા શબ્દ, સ્વર અને ઉચ્ચારનું તત્વ. શિક્ષા શબ્દનો અર્થ છે ઉચ્ચારણની વિદ્યા. શબ્દ, સ્વર, ઉકાર, અનુસ્વાર અને છંદનું યોગ્ય જ્ઞાન. ઉપનિષદ કહે છે, શિક્ષા વ્યાખ્યાસ્યામઃ વર્ણઃ સ્વરઃ માત્રા બલમ સામ સંતાનઃ. અર્થાત, અમે શિક્ષા, ઉચ્ચારશાસ્ત્ર સમજાવીશું, જે વર્ણો, અક્ષરો, સ્વરો, ટોન, માત્રા, લંબાઈ, બલ, ઉચ્ચારની શક્તિ, સામ, સંગીતમય સ્વર અને સંતાન, શબ્દની જોડણીના જ્ઞાનથી બનેલી છે. અહીં ઉપનિષદ કહે છે કે બ્રહ્મવિદ્યા શીખવા પહેલા વાણીની શુદ્ધિ જરૂરી છે. જો શબ્દ ખોટો ઉચ્ચારાય તો મંત્રની શક્તિ નષ્ટ થાય છે. તેથી વિદ્યાર્થીએ પહેલા શિક્ષા એટલે ઉચ્ચારની વિદ્યા શીખવી જોઈએ. શબ્દ માત્ર અવાજ નથી, તે બ્રહ્મનું પ્રારંભિક સ્વરૂપ છે. શબ્દમાં જ આખું સૃષ્ટિનું બીજ સમાયેલું છે અને તેથી શિક્ષા એટલે વાણીનો સંસ્કાર. ગુરુ શિષ્ય પરંપરા, જ્ઞાનનો પવિત્ર પ્રવાહ. આ વલ્લીનો બીજો મુખ્ય ભાગ છે ગુરુ શિષ્ય પરંપરા. પ્રાચીન ભારતના આશ્રમોમાં જ્ઞાન માત્ર શીખવાની વસ્તુ નહોતું, તે ગુરુના જીવનમાંથી પ્રસરતું પ્રકાશ હતું. ગુરુ પોતાના શિષ્યને કહે છે, સત્યમ વદ, ધર્મમ ચર, સ્વાધ્યાયાન્મા પ્રમદઃ. સત્ય બોલ, ધર્મનું પાલન કર, સ્વાધ્યાય સ્વ અભ્યાસથી કદી વંચિત ન થા. આ ઉપદેશમાં ત્રણ મુખ્ય તત્વ છે. 1. સત્ય, વાણી અને વર્તનમાં સત્યનિષ્ઠા. 2. ધર્મ, કર્તવ્યનું પાલન, સંયમ અને દયા. 3. સ્વાધ્યાય, જ્ઞાનની સતત સાધના, વાંચન અને ધ્યાન. ગુરુ શિષ્યને કહે છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. અર્થાત માતા, પિતા, ગુરુ અને અતિથિને દેવરૂપ માનો. આ ચાર શબ્દો ભારતીય સંસ્કૃતિના સ્તંભ છે. જે ઘરમાં માતા, પિતા અને ગુરુનો સન્માન થાય છે, ત્યાં જ જ્ઞાન ફળે છે.
શ્રદ્ધા જ્ઞાનનો જીવંત આધાર. તૈત્તિરીય ઉપનિષદ કહે છે, શ્રદ્ધા ધનમસ્ય, શ્રદ્ધા જ તેનું ધન છે. શ્રદ્ધા એટલે અંધવિશ્વાસ નહીં, પણ વિશ્વાસ અને વિનમ્રતા. વિદ્યાર્થી માટે શ્રદ્ધા એ દીવો છે જે અંધકાર વચ્ચે પણ માર્ગ દર્શાવે છે. જે ગુરુની વાણીમાં શ્રદ્ધા રાખે છે, તેની અંદરથી જ્ઞાનનો પ્રકાશ આપોઆપ ફૂટી નીકળે છે. બ્રહ્મજ્ઞાન કોઈ બાહ્ય વસ્તુ નથી, તે આપણા અંતરમાં જ છે, પણ તેને જાગૃત કરવા શ્રદ્ધા જ જરૂરી છે. ઉપદેશ જીવનના આદર્શો. જ્યારે વિદ્યાર્થી ગુરુના આશ્રમમાંથી વિદાય લે છે, ત્યારે ગુરુ તેને અંતિમ ઉપદેશ આપે છે. આ ઉપદેશ જીવનના દરેક ક્ષેત્ર માટે અમર માર્ગદર્શન છે. સત્યમ વદ, ધર્મં ચર, સ્વાધ્યાયાન્મા પ્રમદઃ, આચાર્યાય પ્રિયમ, ધનમાહૃત્ય પ્રજાતંતુ મા વ્યવચેત્સીહ, સત્યાન્ન પ્રમદિતવ્યમ, ધર્માન્ન પ્રમદિતવ્યમ. અર્થાત, હંમેશા સત્ય બોલ, ધર્મનું પાલન કર, સ્વ અભ્યાસ છોડશો નહીં, ગુરુને પ્રિય એવા દાન આપો, સત્ય અને ધર્મથી કદી ઉદાસ ન થાવ. આ ઉપદેશ માત્ર ધાર્મિક નથી, પણ આચારશાસ્ત્રનું સંપૂર્ણ સંહિતારૂપ તત્વજ્ઞાન છે. તે વ્યક્તિને એક સંસ્કારવાન નાગરિક અને બ્રહ્મવિદ્યાનો અધિકારી બનાવે છે. જીવનમાં શિક્ષાવલ્લીનું મહત્વ. શિક્ષાવલ્લી બતાવે છે કે જ્ઞાન મેળવવું એટલું પૂરતું નથી, જ્ઞાનને જીવનમાં ઉતારવું એ જ સત્ય શિક્ષણ છે. આ વલ્લી માનવીના ચાર મુખ્ય ગુણો વિકસાવે છે. 1. શિક્ષા, વાણી અને વિચારની શુદ્ધિ. 2. શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિ. 3. સંયમ, ધર્મનું પાલન. 4. સેવા, ગુરુ, માતા, પિતા અને સમાજની સેવા. આ ચારેય ગુણો વિના બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થતું નથી. જે રીતે ઘરના પાયા મજબૂત હોય તો મકાન ટકી રહે છે, તેવી જ રીતે આ ગુણો વિના જ્ઞાન ટકી શકતું નથી. ઉપસંહાર શિક્ષાવલ્લીનું તત્વજ્ઞાન. શિક્ષાવલ્લીનું તત્વજ્ઞાન અત્યંત ઊંડું છે. તે આપણને કહે છે કે સંસ્કાર વિના જ્ઞાન અંધ છે અને જ્ઞાન વિના સંસ્કાર અધૂરો છે. વિદ્યાર્થીએ પહેલા પોતાની વાણી, મન અને હૃદયને પવિત્ર બનાવવું જોઈએ. જ્યારે વાણી શુદ્ધ થાય છે, ત્યારે વિચારો શુદ્ધ બને છે અને જ્યારે વિચારો શુદ્ધ થાય છે, ત્યારે જ જ્ઞાન પ્રકાશે છે. આ રીતે શિક્ષાવલ્લી આપણને બતાવે છે કે બ્રહ્મજ્ઞાનનું પ્રથમ પગલું છે સંસ્કાર, વિનય અને શ્રદ્ધા. નિષ્કર્ષ. તૈત્તિરીય ઉપનિષદની શિક્ષાવલ્લી એ જ્ઞાનના યાત્રિક માટેનું પ્રથમ દ્વાર છે. તે આપણને શીખવે છે કે જ્ઞાનનો આરંભ વિનયથી, ઉપાસના આરંભ શ્રદ્ધાથી અને બ્રહ્માનંદનો આરંભ ગુરુના આશીર્વાદથી થાય છે. આ ઉપનિષદ આપણને કહે છે કે માત્ર બોલવું શીખવું પૂરતું નથી, પરંતુ સત્ય બોલવું, મીઠું બોલવું અને સાચા જીવનથી બોલવું એ જ સાચી શિક્ષા છે.